હૃદય માટે ફાયદાકારક છે આ 3 પીળા ફળ, ધમનીઓમાં જામેલી ગંદકી પણ સાફ થશે. હૃદયને સ્વસ્થ રાખવા માટે ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. ફળો હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ખાવાથી હૃદયની તંદુરસ્તી જળવાઈ રહે છે અને હૃદયરોગનું જોખમ નોંધપાત્ર રીતે ઓછું થઈ જાય છે. તો ચાલો જાણીએ આ ફળો વિશે. નંબર 1, કેળા. કેળા એક એવું ફળ છે જે સરળતાથી મળી રહે છે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં પોટેશિયમ વધુ માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. હાઈ બ્લડ પ્રેશર એ હૃદય રોગનું મુખ્ય કારણ છે અને કેળા આ જોખમ પરિબળને ઘટાડવામાં મદદરૂપ છે. આ સિવાય કેળામાં ફાઇબર પણ હોય છે, જે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે. નંબર 2, કેરી. કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે અને તે માત્ર સ્વાદમાં જ નહીં પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કેરીમાં વિટામિન એ, વિટામિન સી અને વિટામિન ઈ તેમજ ફાઇબર અને પોટેશિયમ હોય છે. આ તમામ પોષક તત્વો હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેરીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે અને સારા કોલેસ્ટ્રોલને વધારે છે, જે હૃદય માટે ફાયદાકારક છે. નંબર 3, અનાનસ. અનાનસ એક સ્વાદિષ્ટ અને રસદાર ફળ છે જે વિટામિન સી અને મેંગેનીઝથી ભરપૂર છે. તેમાં બ્રોમેલેન નામનું એન્ઝાઇમ પણ હોય છે, જે બળતરા ઘટાડવામાં અને લોહીની ગાંઠો થવાનું અટકાવવામાં મદદ કરે છે. તે હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તે રક્તવાહિનીઓને સ્વસ્થ રાખે છે અને બ્લડ સર્ક્યુલેશનને સારું રાખે છે. તો મિત્રો, આવા તમામ ફળોનું સેવન કરો અને તમારા હૃદયની તંદુરસ્તીને મજબૂત કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.